ઓકે, તો આપણે સૌથી પહેલા સ્વાધ્યાય બે પોઈન્ટ બે કરવાનું છે, પ્રકરણ બે બહુપદીનું. પણ એના પહેલા એમાં ઉદાહરણ ચાર છે, એની વાત કરીએ. ઉદાહરણ ચાર શું કહે છે કે જેના શૂન્યોનો સરવાળો શૂન્યનો સરવાળો માઇનસ ત્રણ અને ગુણાકાર બે છે તેવા દ્વિઘાત બહુપદી મેળવો. આપણે આ બેની મદદથી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. હવે દ્વિઘાત બહુપદી મેળવવા માટે પહેલા તમને આપ્યું શું છે? શૂન્યનો સરવાળો alpha plus beta minus three, alpha into beta શું આપ્યું છે? હવે મારો શૂન્યનો સરવાળો મેળવવાનું જો વાત કરીએ તો શૂન્યનો સરવાળો નહીં, આપણે શું મેળવવાનું છે? બહુપદી. તેના માટેનું સૂત્ર કંઈક આ રીતે છે: x square alpha plus beta into x alpha beta. આપણે સાબિત પણ કર્યું હતું. ક્લિયર? હવે x square alpha plus beta એટલે માઇનસ ત્રણ, અહીંયા શું આવશે? માઇનસ માઇનસ, એટલે કે આના અવયવ પાડો ને તો જે જવાબ આવશે ને એનો સરવાળો કરશો તો માઇનસ ત્રણ ને એની બાદબાકી કરે એનો ગુણાકાર કરશો તો કેટલા આવશે? ત્રણ જવાબ, બે જવાબ આવશે. ખ્યાલ આવ્યું? હવે સાથે બે પોઈન્ટ બે ના ક્વેશ્ચન ટુ નો પહેલો, એમાં તમને બે વસ્તુ આપી છે. કઈ કઈ બે વસ્તુ આપી છે? શૂન્યનો સરવાળો અને ગુણાકાર, એટલે કે alpha plus beta is given one by four, alpha into beta is minus, આ તમને આપ્યું છે. હવે મારે આની મદદથી મારું સમીકરણ મેળવવાનું છે. તો શું આવશે સૂત્ર? X square minus x square minus one by four into x into minus one, x square. હવે એક્સ વન ઝા એક્સ થાય એટલે એક્સ નીચે છેદમાં ચાર માઇનસ વન, આ પ્લસ માઇનસ. અહીંયા આ ધ્યાન રાખવાનું કે નિશાનીઓમાં જ લોચા થાય, બાકી દાખલા. હવે આપણી પાસે છે ને ચાર છેદમાં છે એટલે લસા કહેવાય. લસા આને પણ ગુણવાનો, ચાર એક્સ નો વર્ગ. હવે આના છેદમાં ચાર છે, લસા અને ગુસા તમને ખબર જ છે કે રીતે યુઝ કરવાના. ચાર અને આપણે છેદમાં શું લખીશું? ચાર, જે આપણો લસા છે, પણ એનું આગળ લખી દઈશું વન બાય. તો ઘણીવાર તમે શું કરો, આને ગુણશો આને નહીં ગુણો, એટલે આપણી થાય ભૂલ. સમજી ગયા બધા? એટલે એ ભૂલ કરવાની. ચાલો, હજુ એમાં બીજો દાખલામાં alpha plus beta equal to root two, alpha into beta is equal to one by three. શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. તો આપણી પાસે સૂત્ર એટલે એને મેળવવા માટેનું સૂત્ર x square minus alpha plus beta into x alpha. તમે પોતે પણ લખો ને, જેટલી વાર રિપીટ થાય એટલી વાર બોલવાનું.
X square alpha plus beta એટલે વર્ગમૂળમાં alpha beta one by three. લસા કેટલો છે? તો આને ગુણીશું. બીજું માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ વન અને આગળ વન અપોન જાય છે ક્યાં? બાર કે મગજમાં ઝીરો અને વર્ગમૂળમાં પાંચ. એટલે પહેલા આલ્ફા પ્લસ બીટા તમારી પાસે શું છે? Zero. Alpha into beta root five. Formula P of x, x square minus alpha plus beta into x. Alpha alpha plus beta એટલે મારું આ તો ઝીરો થઈ જાય, આ નિશાની પણ પતી ગઈ. હવે આ સર વર્ગમૂળ પાંચ રહ્યું. એટલે કે આ દ્વિઘાત સમીકરણ એવું છે કે દ્વિઘાત બહુપદી એવી છે, એને તમે અવયવ પાડો, અવયવ પાડીને એના શૂન્ય મેળવો, એને શૂન્યનો સરવાળો કરશો તો જવાબ તો શૂન્ય શું આવશે આના? એમ તો નહીં આવે ને, એમ ડાયરેક્ટ આવશે. હવે સર તમને એમ થાય કે આના અવયવ પાડો તો આમ થાય, એકવાર ઓછા હોય તો આવું થાય, એકવાર વધતા હોય તો આવું થાય. તો આવા દાખલાઓનું શું તે આપણે ચોથા પ્રકરણમાં શીખવાનું છે કે જેના અવયવ નથી પડતા એના અવયવ કેવી રીતે પાડવાના છે. જવાબ વેરીફાઈ કરતા રહેજો. હા, એવો લોચો હોય તો મને જણાવજો. થાય ને, મનુષ્ય માત્ર કોઈક કોઈક વાર ભૂલને પાત્ર, રેગ્યુલર ભૂલને પાત્રે પછી નહીં ચાલે. Alpha plus beta equal to one, બરાબર? જોયું? આજે મળી જશે. Thank you. કારણ કે જ્યાં સુધી તમે જુઓ નહીં ને પછી તમારું ધ્યાન અહીંયા રહેશે નહીં. બોલવાનું ને તમારે,
તમે અગાડી તો એકના છેદમાં ત્રણ લખેલું અને પેલામાં લખેલું નથી ને એકના છેદમાં ચાર નથી આવતું.
એટલે આ નથી લખ્યું, કઈ વાંધો નહીં. તો આપણું મેઇન આન્સર આ છે, પણ આપણે લસા તો બતાવવો પડે ને. એટલા એ લોકો કહ્યું સમીકરણ કહ્યું તો સમીકરણ આ છે. ખ્યાલ આવી ગયો? ચાલો હવે x square alpha plus beta, એને પછી હું જો આવી રીતે લઉં કે ભાઈ આના બદલે લઉં ઇક્વલ ટુ ઝીરો, એટલે ત્રણ પેલી બાજુ જાય તો શું થઈ જાય? ઝીરો થઈ જાય. ખ્યાલ આવે છે? પીએફ એક્સના બદલે આના ઇક્વલ ટુ ઝીરો લઉં છું, equal to zero equal to zero. હવે ત્રણ આ બાજુ જશે એટલે શું થઈ જાય? ઝીરો થઈ જાય. Understand? You better understand. Alpha plus બીટાની કિંમત એક, આલ્ફા ઇન્ટુ બીટાની એક, x square minus x plus પાંચમો પણ લખી દઉં, પાંચમામાં શું કહે છે કે alpha plus beta minus one by four alpha into beta one by. હવે P of x x square minus alpha plus beta into x minus one upon four into x x square minus minus plus x into one x upon four, એટલે કે એક્સ ના છેદમાં આપણો લસા શું આવશે આમાં? એટલે એકના છેદમાં ચાર લખી દઈએ પહેલા. આને શું ગુણીશું? પછી શું ગુણીશું? પછી શું ગુણીશું? બરાબર ને? બરાબર છે? વેરીફાઈડ? ગ્રીન ટીક કે બ્લુ ટીક? પાંચમો થઈ ગયો. હવે છઠ્ઠો, સિક્સ તમારે જાતે કરવાનો. ફોર અને વન આવડશે ને? આલ્ફા પ્લસ બીટા ફોર આપ્યા છે, આલ્ફા ઇન્ટુ બીટા વન આપે. પ્રેક્ટિસ બુક આપો મને. એટલે એના થોડા ઘણા ક્વેશ્ચનો લખો, એ તમારે જાતે લખવાના છે. આવડશે કે નહીં આવડશે? ચાલો, તો હું રકમ લખું ત્યાં સુધી તમે આ બોર્ડ પરથી ઉતારી શકશો, એટલે આપણો સમય એટલો સારી રીતે ઉપયોગમાં લઈ શકાય. જો આમાં પહેલી રકમ હશે તે શૂન્યનો સરવાળો અને બીજી હશે તે શૂન્યનો શું હશે? ગુણાકાર. અન્ડરસ્ટેન્ડ? આ દસ તમારે જાતે કરવાના. ચાલો, હવે આપણે આલ્ફા પ્લસ બીટા ને બધું જોયું. રકમ લખી કાઢશો? વેઇટ કરો. હવે તમે અહીંયા ધ્યાન આપો, બધા ધ્યાન આપો, ધ્યાન આપો, ધ્યાન આપો. હવે તમને હું ક્વેશ્ચન કરાવું છું, ઉદાહરણ પાંચ.
ઉદાહરણ પાંચ. આપણું ઉદાહરણ ચાર જોયું, સાથે સાથે શું જોવાનું છે? ઉદાહરણ. હવે એમ કીધું કે ચકાસો કે થ્રી માઇનસ વન અને one by three, three minus one ને માઇનસ વન બાય થ્રી છે. કેવું છે? માઇનસ વન બાય થ્રી એ ત્રિઘાત બહુપદી. હમણાં સુધી આપણે કઈ જોતા હતા? દ્વિઘાત. હવે કઈ છે? ત્રિઘાત બહુપદી ના શૂન્યો છે અને પછી શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ તમારે જોવાનો છે. પહેલા તો આના શૂન્યો છે એટલે શું કે આ ત્રણ કિંમતો તમે જો આની અંદર મૂકશો તો જવાબ શું આવે? ઝીરો આવે. એટલે વારા પરથી પહેલા ત્રણ મૂકો, જવાબ ઝીરો. માઇનસ એક મૂકો, ઝીરો. માઇનસ એકના છેદમાં ત્રણ મૂકો. ક્લિયર થયું? તો સૌથી પહેલા આપણે શું લઈએ? પી થ્રી લઈએ. આપણે સાબિત કરવાનું છે કે શૂન્ય છે કે બાકીની વાત પછી કરીએ. ત્રણ, ત્રણનો ઘન કેટલા થાય? ત્રણનો વર્ગ સત્તાવીસ તાલી, એ તો ખબર છે ને? નિશાનીઓમાં કંઈક લોચો દેખાય જ, જોઈ લઈએ. હા, માઇનસ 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 ત્રણ, હવે અગિયાર એક્સ. ઓકે, અચ્છા જો અહીંયા માઇનસ તેત્રીસ, અહીંયા માઇનસ તેત્રીસ, ક્લિયર? એટલે શું થયું? આપણે માઇનસનું પ્લસ કરી દઈએ, એમ થ્રી જ છે એટલે અગિયાર તાલી તેત્રીસ. હવે એક્યાસી ને આ ત્રણનો સરવાળો પણ શું થાય છે? જવાબ શું આવ્યો? હવે અહીંયા બોર્ડ પર ધ્યાન આપશો તો મને ગમશે. બધું બંધ કરી દઉં. માઇનસ વનનો square eleven into minus one minus minus વનનો cube minus one. ખબર ને, જ્યારે કૌંસમાં નેગેટિવ સંખ્યા હોય એટલે કે ઋણ હોય, ઉપર એકી સંખ્યા હોય તો જવાબ માઇનસમાં આવે. અહીંયા નેગેટિવ છે, ઉપર બે એકી સંખ્યા એટલે પ્લસ થઈ, માઇનસ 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 ત્રણ માઇનસ પાંચ, અગિયારમાં ત્રણ ગયા તો માઇનસ ત્રણ માઇનસ પાંચ માઇનસ આઠ પ્લસ આઠ, શું જવાબ આવ્યો? હવે પી શું લેવાનું છે? વન બાય થ્રી. અપૂર્ણાંક આવે એટલે માઇનસ વન બાય થ્રી છે, કેમ? તો minus one by three, five into minus one by three, eleven into minus one by three and minus three. ચલો, માઇનસ છે, ઉપર એકી સંખ્યામાં ઘાત છે એટલે શું આવશે? માઇનસ. એકનો ઘન એક, ત્રણનો ઘન પ્લસ વન, નીચે નાઇન, માઇનસ માઇનસ પ્લસ, અગિયારના છેદમાં ત્રણ માઇનસ માઇનસ એકના છેદમાં નવ માઇનસ. ટેકનિકલી મારો લસા કેટલો થશે? નાઇન, એટલે કે નવ. તો આને કંઈ ગુણવાની જરૂર નથી, એટલે માઇનસ એક. ચાલો બતાવો, નવ એકા નવ, નવ એકા નવ, ત્રણ તાલી નવ, આના છેદમાં કોઈ તો નવ એકા, આને ઉપર ગુણો, માઇનસ એક, માઇનસ પાંચ, અગિયાર તાલી તેત્રીસ, નવ તાલી. હવે પ્લસ તેત્રીસ છે મારી પાસે અને આ ત્રણનો સરવાળો માઇનસ એટલે માઇનસ તેત્રીસ થાય. જવાબ શું આવ્યો? તો ત્રણે ત્રણ કિંમત મૂકતા આપણો જવાબ શું આવે છે? ઝીરો આવે છે. શું આવે છે? એનો મતલબ શું થાય? એનો મતલબ એમ થાય કે ત્રણ માઇનસ એક અને માઇનસ એકના છેદમાં ત્રણ એ ત્રિઘાત બહુપદીના શું છે? ત્રિઘાત બહુપદીના શૂન્ય. શૂન્ય એટલે ઉકેલ છે ને? એટલે કે તમે આના અવયવ પાડો તો તમને ત્રણ જવાબ મળે, એ ત્રણ જવાબ આ હશે, શૂન્ય આ હશે. પણ હવે એમ કીધું છે કે એના સહગુણક અને એના વચ્ચેનો સંબંધ જુઓ. તો પહેલા આપણે જોઈએ શૂન્યનો સરવાળો. પહેલા તો આપણું જે સમીકરણ છે ને, એટલે કે આપણી જે બહુપદી છે, સમીકરણ બોલાઈ જાય છે, બહુપદી, એ બહુપદીને આપણે સ્ટાન્ડર્ડ ફોર્મ, પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ. એક્સ નો ઘન, બીએક્સ નો વર્ગ, સીએક્સ પ્લસ ડી બરાબર ઝીરો. પ્રમાણિત સ્વરૂપ કયું છે? પેલું શું હતું? A x square plus B x plus C. આમાં શું આવશે? એ એક્સ નો A x cube plus B x square plus C x plus. ચાલો, તો એ બરાબર કેટલા આવશે તમારી માટે? ત્રણ. બી બરાબર માઇનસ અને ડી બરાબર માઇનસ. હવે આમાં પહેલા સૌથી પહેલા આવે શૂન્યનો સરવાળો. શૂન્યનો શૂન્ય એટલે આલ્ફા, બીટા અને ગામા. આમાં ત્રીજું શું આવે? ગામા મારેગા, એટલે કે ગેમા આવશે. શું આવશે? ગેમા. ખ્યાલ આવ્યો? ચલો, આલ્ફા કેટલા છે? થ્રી માઇનસ વન, લસા ત્રણ આવશે, તો ત્રણ તાલી નવ, ત્રણ એકા ત્રણ, ઓછા એક, નવ માઇનસ પાંચના છેદમાં. ચાલો, બી બરાબર માઇનસ પાંચ, તો પાંચ બરાબર માઇનસ બી ને અહીંયા કેટલા આવશે? તો શૂન્યનો સરવાળો ત્રિઘાતમાં શું આવે? શૂન્યનો સરવાળો શું આવે ત્રિઘાતમાં?
માઇનસ બીના છેદમાં એ. આ એમસીક્યુમાં પૂછાય. જો આ દાખલો છે ને સ્ટાર કરીને છે, એટલે એમ પૂછે કે પરીક્ષા માટે નથી, પણ એમાંથી કંઈક વન માર્ક્સમાં કે એમાં પૂછવું આપણને આવડવો જોઈએ. કોઈ બી દાખલો ટેક્સ્ટબુકમાં એમ કહે ને કે ઘણીવાર કે આ નથી, પણ આપણે કરવામાં વાંધો શું છે? કારણ કે આગળ ભણવામાં ગમે તે આપણને યુઝફુલ થાય. તો હું માઇનસ બી માટે શું લખી શકું? એક્સ સ્ક્વેરનો સહગુણક. કોનો સહગુણક છે? ને નીચે કોનો? એક્સ ઘનનો સહગુણક. ક્લિયર થઈ ગયું બધાને? એટલે આ રિલેશન આવી ગયું. હવે મારે લેવાનું છે બે શૂન્યના ગુણાકારનો સરવાળો. બબ્બે શૂન્ય લીધા છે, એનો ગુણાકાર અને એનો શું કરવાનો છે? આમાં ત્રીજી વસ્તુ આવે. પહેલામાં ખાલી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આવતો હતો, આમાં શૂન્યનો સરવાળો આવે, બબ્બે શૂન્યના ગુણાકારનો સરવાળો આવે. અને એના માટે મારે શું કરવું પડશે? પહેલા તો બબ્બે શૂન્યનો ગુણાકાર, આલ્ફા બીટા. આલ્ફા શું છે મારી પાસે? આ આલ્ફા છે, આ બીટા છે, આ ગામા છે. તો three into minus one plus minus one into minus one by three plus minus one by three into three. ખ્યાલ આવ્યું મેં શું કર્યું? આલ્ફાનો બીટા સાથે, બીટાનો કેમ, એટલે અહીંયા minus three minus minus plus one by three, three three cut થઈ ગયા, માઇનસ લસા કેટલો? માઇનસ નવ. જેના કોન્સેપ્ટ લસા ગુસાના ક્લિયર ન હોય એને થોડી તક. માઇનસ નવ માઇનસ ત્રણ એટલે માઇનસ ટ્વેલ્વ, એટલે માઇનસ બાર વત્તા એક એટલે શું આવશે? માઇનસ અગિયારના છેદમાં માઇનસ અગિયાર કંઈક છે આપણે એમાં કોની કિંમત છે? સી. ને નીચે કોનું આવશે? એ. ત્રણ આવે. અરે ભગ, કે અહીંયા અહીંયા ત્રણ આવે, સોરી. ચાલુમાં થોડું શું થઈ જાય છે? ઘસારો લાગી જાય છે. સી ના છેદમાં શું આવશે? એ. સી એટલે કયું પદ કહેવાય? કયું પદ કહેવાય? અચળ પદ. નીચે કોનો સહગુણક? એક્સ ઘનનો. હવે ત્રીજું પણ એમાં આવે છે, શૂન્યનો ગુણાકાર. શૂન્યનો, તો શૂન્યના ગુણાકાર માટે શું લઈશ? Alpha beta gamma. Alpha શું છે મારી પાસે? ત્રણ માઇનસ એક. હવે આને કટ કરાય નહીં. કેમ નહીં કટ કરવાનું ખબર છે ને તમને? કેમ નહીં કટ કરવાનું? આપણે શીખેલા કે આમાં શૂન્યના સહગુણક વાળા દાખલામાં કટ નહીં કરવાનું એની જગ્યા પર. ચાલો, ત્રણ નો જવાબ શું આવશે? ત્રણ શું છે આપણી પાસે? એ. નીચે શું છે? ડી. પણ કેવું આવશે?
ઉલટા ઉલટા, એટલે આ લેવાનું, પહેલા આ લેવાનું, માઇનસ ડી અપોન. કેમ સર માઇનસ ડી? ત્રણ એટલે જો ડી એટલે માઇનસ ત્રણ, તો ત્રણ એટલે માઇનસ ડી. તો તમારી પાસે અહીંયા શૂન્યનો ગુણાકાર શું આવ્યું? Alpha beta gamma. દાખલો જેટલો લાંબો છે ને કે ચાલુમાં આપણે બી ભૂલી જઈએ, પણ વાંધો નહીં, ફરીથી સમજાવું છું. શૂન્યનો સરવાળો માઇનસ બી અપોન એ, બે શૂન્યના ગુણાકારનો સરવાળો શું આવશે? સી અપોન એ, અને શૂન્યનો ગુણાકાર માઇનસ ડી અપોન એ. આમાં ત્રણ વસ્તુ આવે. સુરેખ બહુપદીમાં એક્સ બરાબર માઇનસ બી અપોન એ આવે. દ્વિઘાત બહુપદીમાં alpha plus beta minus b upon a, alpha into beta c upon a. ત્રિઘાતમાં શું આવશે? Alpha plus beta plus gamma minus b upon a. બે શૂન્યનો ગુણાકારનો સરવાળો alpha beta beta gamma gamma alpha c upon a, alpha beta gamma minus d upon a આવે. તો આ આપણા શૂન્ય સાથેનો સંબંધ. ને છેલ્લું ડી, આમાં ડી કઈ સંખ્યા છે ખબર છે? અહીંયા મેં અચળ પદ લીધેલું ને એ રોંગ નહીં કહેવાય, કારણ કે આ કોનો સહગુણક હતો? એક્સ નો સહગુણક, અને અચળ પદ અહીં આવે. આપણે છે ને બહુપદ દ્વિઘાત બહુપદીના મૂળમાં હતા ને, અહીંયા શું આવશે? એક્સ ઘનનો સહ. ખ્યાલ? આમાં અચળ પદ ક્યાં આવશે? શૂન્યના ગુણાકારમાં આવે. ક્લિયર થયું બધાને? કોઈ ડાઉટ છે હવે? ઓકે, ચાલો.